પાટણ જિલ્લાના રાધનપુર શહેરમાં છેલ્લા કેટલાય સમયથી રખડતા ઢોરોના આતંકથી લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. અનેક રજૂઆતો બાદ પાલિકા દ્વારા રખડતા ઢોરો બાબતે કાર્યવાહી કરવા જાહેરાત કરી હતી, પરંતુ હજુ તેમાં નક્કર કોઈ કાર્યવાહી થઈ નથી. ઢોર પકડવાની કામગીરી દરમિયાન પાલિકા કચેરીના શોપિંગ સેન્ટરના ધાબા ઉપર આખલો ચડી જતા ભારે જહેમત બાદ નીચે ઉતારાયો હતો. રાધનપુર શહેરમાં લોકો દ્વારા રખડતા ઢોરો સામે કાર્યવાહી કરવા પાલિકામાં વારંવાર રજૂઆતો કરવા છતાં પાલિકા દ્વારા રખડતા ઢોરો બાબતે કાર્યવાહી કરવા લાઉડસ્પીકર વગાડી જાહેરાત કરી હતી અને એકાદ દિવસ રખડતા ઢોરોને પાંજરે પૂરી પાલિકાએ જવાબદારી પૂર્ણ કરી હોય તેમ ઢોરોનો આતંક યથાવત રહ્યો હતો, કે જેમાં મંગળવારના સવારે પાલિકા કચેરીના શોપિંગ સેન્ટરના ધાબા ઉપર આખલો ચડી ગયો અને આ શોપિંગ સેન્ટર નીચે આવેલ રાહુલ બેલ્ટ હાઉસમાં લડતા લડતા આખલા ઘૂસી જતા દુકાનદાર જયંતિભાઈ ઠાકોર જીવ બચાવી બહાર નીકળી ગયો હતો, પણ આખલાએ દુકાનના ફર્નિચરમાં નુકસાન પહોંચાડ્યું હતું અને આખલાએ એક મહિલાને ઈજા પહોંચાડતા સારવાર અર્થે રેફરલ હોસ્પિટલ લઈ જવાયાનું દુકાનદારે જણાવ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.